હલો મિત્રો, ઓલો બેરલેસ ને એવું બેર લઈને એવું કંઈક મેન વ્હીલ્સ વાઇલ્ડ નું આવે છે ને, એવામાં અમે જઈએ છીએ હલવાવા. તમે જોજો અમે હલવાઈને શું કરીએ છીએ. જઈએ છીએ અમે આ જંગલમાં, બે જણા જઈએ છીએ, કારણ કે એકલાને તો બહુ આમાં ભીડ પડે છે, એટલે બે જણા જઈએ છીએ જંગલમાં. તમે આવો, તમે હાલો દેખાડીએ. હાલો ભાઈ, ઓ જો આમાં હું જાઉં છું આગળ, અને આમાં આપણે એક રસ્તો બનાવવા માટે પેલા એક આપણે હોટી કાપવી પડશે. ભાઈ, એક હોટી કાપી દો, કારણ કે બહુ ગાઢ જંગલ છે.
ગાડી કાઢી લઈ.
હા, જાડી હોટી. એલા સોજો એ ગયા. હા ભાઈ, અમારે હોટી કાપવા ગયા. સંભાળીને સંભાળીને ભાઈ, ધીમે ધીમે આરામથી. લાવો, એક મને આપી દો ને એક તમે લઈ લો. આને એક આપો તમે, પડો તો વાંધો નહીં.
આ મોટી ભેગ છે એટલે તમારે મને આમાં ખોહી દેવો છે.
જો અહીંયા કેવું ઊંડું છે, આમાં આગળ અમારા ભાઈ છે એ અંદર આમાં વહી જાત. અહીંથી તમે અહીંયા કેમેરામેન કેમેરો બતાવો અહીંથી કે કેટલું ઊંડું છે.
આમું પાણી દેખાય, સીધે ડૂબી જાવ ને હું.
હાલો તો આપણે જઈએ છીએ હવે આગળ. હોટી એટલે આ હોટી હોય તો શું થાય ખબર છે? આપણે આમ આમ રસ્તો કરીએ છીએ અને આમાં યારું બેરું કઈક હોય તો એનો આપણને ખબર પડે.
હા
એ હાટું આપણે આ રાખીએ છીએ હારે. અને જો આ જંગલમાં છે ને અહીંયા ઝાડવું એક આવી ગયું છે, એમાં હરેગવો આવે,
अच्छा, हमको सिखा रिया है।
એટલે ખાવા માટે એને એમાં બહુ સારો પડે. હાલો આગળ આપણે મિત્રો જઈએ છીએ.
દોસ્તો, જંગલમાં તો આપણે
હાલો મિત્રો, જો આમ જઈએ છીએ અમે. આ અહીંયા આવ્યા છે, ખાવા માટેની વસ્તુ છે. આવી આપણે થોડી થોડીક હારે લઈ લેવાની જરૂર હોય, એટલે આપણી પાસે કીટ છે નહીં, પણ આગળ જંગલમાં આવું ઘણું છે.
કાંટા છે, આ નો હાલે.
જંગલમાં ખાવા માટે આ હોય, કારણ કે આપણે કીડાને એવું તો ખાઈ ન શકીએ, ઓલો ભાઈ ઇંગ્લિશ વાળા ખાય એવું તો. તો જુઓ તમે, આ ઓહો, અહીંયા તો મોટી ખીણ છે અને નદી આડી આવી ગઈ છે અહીંયા આડી આપણી. અહીંયા જાય છે અમે કન્ટિન્યુ. જો આ કંઈક ઝાડવું છે બીજી ભાતનું કાંઈક, આના નામની તમને ખબર છે?
નામની ખબર ને, પણ આ વાગે એટલે હાડક્યા લગી ઉતરી જાય,
હા, એવું છે. આ વાગે બહુ આના ઝાડવા, એટલે આવું ઝાડવું ભાળો તો તમે થોડાક આઘા રહેજો એનાથી.
ખેંચાય નહીં.
જંગલની માહિતી થોડીક આપણે આ ભાઈ પાસે થોડીક હોય એટલે એને હારે લાવેલા છીએ. અને અહીંથી અંદર જવાય એવું છે, પણ અહીંયા પાણી બહુ વધારે છે.
ના, ઓલકોટથી હલાય
અહીંયા અહીંથી હલાહે, અહીંથી ગળવાનું છે, પણ આ વાઘ છે નહીં.
ને વાગશે નહીં, ધ્યાન રાખીને નીકળી જઈએ. હાલો,
તમે આગળ હાલો ભાઈ, મને તો પછી
પડતા નહીં ને કે
આ ઝાડવાને થોડુંક આમ રાખો, નકર વાગે એવું છે આ ઝાડવું. હા
પડતા નહીં, મકોડો ખાઈ જાય.
હા, <laughs>
બસ ચલાવતા તો આવડે ને પછી.
હા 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 હા, જો આમ ધીમે ધીમે હાલીએ છે ઈ. અને જંગલ વિસ્તાર, હાવ જંગલ, જંગલમાં મંગલ કરવા નીકળ્યા છે ઈ. તો આગળથી જ ઘડીક પાછું હલવાઈ છે. એટલે આ હોટી હલવાઈ ગઈ અશોકભાઈ. હા, આ ઝાડવું તમે પેલા બીવરાઈ દીધા ને કે નકરા ઈ જ ઝાડવા છે પાછા અહીંયા.
ના, હવે અલગ ઝાડવા આવી ગયા. જો હવે માલ ખાઈ ઝાડવા.
અહીંયા આવી ગયા છે પાછા. ઓ, નદી આવી, નદી આવી. બહુ ઊંડું પાણી છે આમાં અને આપણે એ નદી પાર કરવાની છે.
અરે ભાઈ, બહુ ઊંડું પાણી.
તો આવો મિત્રો, કેવી રીતની નદી પાર કરીએ જોવા માટે. હા હા, મને લાગે છે કે ઓલા પાણીથી કિનારે નીકળવું સારું પડશે. તો ઓલપાના કિનારે જવું છે આપણે, તો ત્યાંથી પાર કરીએ કે જંગલ આપણે.
અહીંયા માથોડું માથોડું પાણી છે.
હાલો મિત્રો,
જુઓ માં, ઉતરી જાઓ, એટલું બધું ઊંડું નથી.
જુઓ તમે અહીંયા એક એક માથોડું પાણી છે આમાં. એમાં આપણે જો અહીંયા પાણી ઘૂમસર્યું મારે છે, કારણ કે આનથી સીથરો વિસ્તાર આપણને એટલામાં ક્યાંય દેખાતો નથી. આમે એટલું ઊંડું છે, આમે એટલું ઊંડું છે, પણ સૌથી ચીથરું પાણી અહીંયા આપણને ઓછું તાણ કરતું એવું લાગે છે. તો હાલો આપણે અહીંયા હવે
તમે પેલા ઉતરો.
અજાણ્યા પાણીમાં ઉતરવા માટે જો પેલા આમ બોટી લઈને માપી લેવું પડે, કારણ કે નકર આમાં અજાણ્યામાં કંઈક જીવજંતુ હોય એ આગળ આવી જાય અને થોડું કેટલું પાણી ઊંડું છે આપણને અંદાજો આવી જાય. જો તમે આવી રીતે એ લે બગડી ખાડો હતો અહીંયા, બોલો ઊંધે માથે ગળે ગળે પાણી હતું. અને પછી અમે કોટીના સહારે ધીમે ધીમે મળ્યા આગળ હાલવા. જુઓ નદી કેટલી ઊંડી છે. તો આમાં ઉપર વરસાદ આવી ગયો તો બે ભેખડ દેખાય ને એટલે સુધી પાણી ભરાઈ ગયેલું હોય એમાં.
દેવ મારે વાહો વાહે લેવો ને, પૂરો અનુભવ છે આ જંગલનો. અને અહીંયા આ જંગલ વટીના ઢાળ ચડ્યું એટલે અહીંયા ચંદનના ઝાડવાનો જંગલ આવે છે.
તો મિત્રો બધા બન્યા રહેજો આરે. તમારે ચંદનના ઝાડવા જોવા હોય તો આ જોવો તમે, આ જંગલના કાંઠે નદીના કિનારે કેવા ચંદનના ઝાડવા ઊભા છે જોવો તમે. આ લગભગ આપણે એક ક્રોસ કરશું એટલે આવી જાય ચંદનના ઝાડવા. અહીંયા ગાઢ જંગલ આવી ગયું એવું લાગે છે તમે. બાવળનો ઝુંડ જોવો તમે કેવું જામી ગયેલું છે. ઉપર પછી વરસાદે નીચે ન પડે, પ્રકાશ તો ન પડે પણ વરસાદે ન પડે એવું જંગલ, એવું ઝુંડ જામી ગયેલું છે અહીંયા. કાળો તડકો થઈ ગયો છે અને એમાં અહીંયા જંગલના બાવળની નીચે ઉભા રહી ગયા છીએ, કારણ કે વરસાદ આવવાની ફૂલ સંભાવના હોય એવું દેખાય છે. તો અહીંયા વરસાદનો સહારો લેવા માટેનો આ એક બહુ સારો બાવળ છે, તો ઘડીક અહીંયા ઉભા રહીએ. પણ આ ભાઈનો અનુભવ કહે છે કે વરસાદ આવશે નહીં, તો પાછા હાલવા મળી. હાલો.
જો અહીંયા બધે નકરું સંદન જ હતું, પણ આ ઓલા ઇંગ્લેન્ડ વાળા અને આફ્રિકા વાળા ને બધા ઉપાડી ગયા છે. ક્યાંથી જાય ને કઈ ખબર નથી, બાકી નકર આપણે એને પકડી પકડીને મારવા. તો હાલો આગળ આપણે હવે તમને બીજે કંઈક આગળ સંદર છે એ દેખાડી. ઓલા ભાઈ કંઈક વીણવા ગયા છે. હું વીણો ભાઈ?
એટલે ભાઈ, તમે રખડી રખડીને થાકી ગયા ને, એટલે તમારે હાટું ખાવાનું કાંક જડે તો ગોતું.
આ કાંટાની વાડીમાં કંઈક ઢબી જાહો ને તો કાઢવાઈ વહેમાં પડી જાય એકલા એકલા. ખાવાની વાત તો એક ગઈ, પણ આમાંથી બહાર કેમ નીકળે હું એકલો એકલો? કાંઈ ફાયદો નથી મેં આમાં. આમ ખુલ્લું વાતાવરણ દેખાય છે, ત્યાં જઈને ત્યાંથી કંઈક ખાવાનું ગોતીએ. હવે ઓલા ભાઈ આગળ મળ્યા છે હાલવા, તો જાય છે આગળ. હાલો હું એની વાહમાં જાઉં અને ભૂખ આપણે ભૂખની બારે હીરા ખાવું તો પડે પાછું. આમાં કઈ ગોતતા જઈએ, પણ આમાં કઈ જો આ સમજણનું ઝાડવું એવું લાગે, લે એક રહી ગયેલું છે એવું લાગે છે નાનું અમથું. બાકી એને ઉપાડી ગયા.
હવે તમે ધ્યાન રાખીને આંકર હાલ્યા આવો, કાકનું કાક એટલે એટલામાં ખાવાનું તમને મળી જ રહેશે. આવો આગળ, નો કાંઈ જડે તો કાકનું કાક આપણે મળી રહે. તમ તારે ઓલી કાંઈ નહીં તો ઓલી આવે ને વાસેટી, ઈ ખાવું. જો આ કંટોલાનો વેલો તો છે હો ભાઈ. હા, કાંઈ નહીં કંટોલા ખાવું, પણ ખાવું.
મને તો એવું લાગે છે આમાં ખાલી કાંટા કહો, આપણે કઈ ખાવાનું તો કઈ મળશે નહીં. જો મિત્રો, અહીંયા વાછેટી ને એવું હોય તો વાછેટી મળી જાય તો ખાવાની બહુ મજા આવી જાય. તો આ જંગલ છે એમાં વાછેટી તે હોય જ તે, પણ વાછેટી કોરી ખાવાની બહુ મજા આવે. જો પણ આમાં કંઈક હોય તો આપણને ગોતીએ આગળ. આ જંગલ તો એવું છે કે આમાં વાછેટી મળે અને આની માથે નાના નાના શીણવા આવે, એ ખાવાની બહુ મજા આવે. જો ભાઈ, આ મસ્તીનું આ લાગે. એ આપણે પેટ ભરવું હોય તો એ શીણવાય તો તમે ખાઈને પેટ તમારું આરામથી ભરી શકો. મારી જેમ ભૂખડ હોવ તો. અહીંયા તો પાછું જવાન થવાનું ફૂલ આવી ગયું. જો બે ફૂલ છે, બે એક એક લઈ લઈ ભાગ પડ લઈ. ત્યાં તો અશોકભાઈ ગઢા થવાનું ફૂલ ગોત્યું. જો ભૂલમાં તમે આખો ખાઈ જાવ તો તમે ગઢા થઈ જાવ, જવાનું હોય એમાંથી નહીં ગઢા થઈ જાવ. એ ફૂલ પાછું મને આપી દીધું, જો તમે આની વિશે વર્ણન કરો, મને આમાં કઈ ખબર પડતી નથી. નાગરવેલના પાંદડા જેવું પાંદડું લાગ્યું, આ કરીને હાલવા માંડ્યો. ત્યાં તો અહીંયા મોટી જબર ગો આવી એવું મને લાગ્યું કઈ ખખડ્યું. હકીકતમાં પાંદડા ખખડતા હતા પવનના, તો પાછું હું તો આમ મળ્યો ટીપવા જ છે. પાંદડા ખખડતા હતા ત્યાં ટીપી ટીપીને કાંઈ કર્યું, તોય અવાજ તો આવ્યો જ રહ્યો. પછી ભાગ્યો ત્યાંથી, કાંઈ નથી હાલવાનું કરે. અહીંયા પાછું કલ્પવૃક્ષ આવી ગયું. જુઓ તમે, તમે માનો કે ન માનો, મારો શું જાય, તો માનવું તો માનો. કલ્પવૃક્ષ ભાળી ગયો ને તોય તે અશોકભાઈ તો ઊભા જ ન રહ્યા. આમ જુઓ, એ તો એના મોજમાં ગોતે જ છે કે એ પાછા મારી હાટું ખાવાનું ગોતે છે આમાં જડે તો, કારણ કે હું ભૂખડ છું ને ભૂખ લાગી ગઈ હતી પછી. હવે થાકી એવો જો અહીંથી પાછો વળી જવાનું કહું છું, જો ગોતી રાખ્યો.
એ દેવ, અહીંયા હાલો, અહીંયા અહીંયા પેટ ભરાઈ જાય એટલું ખાવાનું મળી ગયેલું છે. હાલો હાલો જલ્દી.
પેટ તો ભરાવું જ ભરાય, પણ હું ભરાઈ ગયો આખો આમાં તમારી હારે આવી. તો મિત્રો, અહીંયા કાંટા કેવા છે મોટા મોટા, અને પાછા આ ભાઈ કે છે હજી અહીંયા આવો. હવે આપણે ક્યાંય જવાનું થતું નથી, આપણે અહીંથી પાછા વળી જઈએ. પગ ભરાઈ ગયા છે, હલાતું નથી ને હજી આમાં જંગલમાંથી રસ્તો ગોતવાનો બાકી છે. હાલો, તમારે આવવું જ નથી, હું તો જો ભાગ્યો. અને જેવો હું ત્યાંથી ભાગ્યો એટલે અશોકભાઈ વાહમાં બાકા શીખી બોલાવે, જો થોડા દોડ આવ્યા. પછી તો હું રસ્તો ભૂલી ગયો હતો અને અશોકભાઈ રસ્તો ભૂલી ગયા. હવે આમાં રસ્તો કઈ જડતો નથી. અહીંયા જો ચંદન હતા બધે, એ બધા કપાઈ ગયા છે, ક્યાંય ચંદન દેખાતા નથી. એકે બાજુ નીકળવાનો રસ્તો ક્યાંય દેખાતો નથી. તો આ જંગલમાંથી કેવી રીતના અમે બહાર નીકળી છીએ એ જોવા માટે તમે જોવો અમારો આવનારો ભાગ. ચાલો મિત્રો, મળીએ આપણે બીજા ભાગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.